હેલો, કેમ છો બધા? મહાદેવ હર. આ વિડીયો તમે આખો જોજો. વે બ્રિજ હોય ને, આ મારું ઘરનું વે બ્રિજ છે એટલે વિડીયો નાખું છું, નકર હું ન નાખું. આમાં કઈ રીતના માણસો આવે અને વજન કાંટામાં સેટિંગ કરે છે એ તમે જોવો એકવાર. જેક મારી અને વજનમાં ફેરફાર કરી નાખે છે, એટલે આપણા કાંટાનું નામ બદનામ થાય અને જેની પાસેથી માલ લીધો હોય એને બિચારાને નુકસાની આવે. તમે જોવો, આખો વિડીયો જોવો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. આવા ઘણા વિડીયો તમને જોવા મળશે મારી ચેનલમાં. હવે તમે જુઓ, આ એક ઢાંકણું ઉચકાવે છે. જેક લઈને બીજો માણસ ઊભો છે, એ અંદર વયો જશે. જુઓ તમે એકવાર કઈ રીતના જાય છે ને એ. આ જો એક માણસ વયો ગયો અંદર. પછી અમને ખબર પડી ગઈ હતી, ઘરે કેમેરામાં ચાલુ હતું મોબાઈલમાં, એટલે એ એક જણો પકડાઈ ગયો અને બાકી બધા વયા ગયા છે. આ જો ઢાંકી દીધું, એક અંદર વયો ગયો અને આ બધા વયા જશે વજન કરીને, ખાલી ગાડીનું વજન કરીને વયા જશે. અને પછી એ એક જણો પકડાઈ ગયો અને અમે પોલીસમાં દઈ દીધો છે એને.